Hello friends, welcome back to my channel Mangu Official. Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને આરામ વારામ થઈ ગયો છે. મમ્મીજી બેઠા છે. બતાવ્યા નહીં તમને કાલથી મેં મમ્મીજીને, પણ હું કાલે બહુ થાકેલી હતી. આજે થોડો રેસ્ટ થયો છે. હજી જેટલેગ છે. ત્યાંનો ટાઈમ ને અહીંયા ટાઈમ ડિફરન્સના લીધે થોડો ટાઈમિંગનો ફેર પડી જશે આજે. હજી 2-3 દિવસ તકલીફ પડશે, પણ it's okay. સવારે 4 વાગ્યા સુધી જાગી, પછી સૂઈ ગઈ અને ઉઠી ગઈ હું અને અત્યારે સ્પ્રાઉટ ખાઈ રહી છું. ગરમી બહુ જ છે, બફારો થઈ રહ્યો છે. વરસાદ પડે તો સારું. રાત્રે હતો નહીં વરસાદ? રાતે પડે?
ઝરમર ઝરમર પડી, પછી જતું રહ્યું.
એના લીધે બફારો થઈ રહ્યો છે. તો કંઈ નહીં, થોડું ખાઈ લો, પછી મળું. ઓકે, ચાલો. તો ફ્રેન્ડ, ઊંઘીને ઉઠી ગઈ છું. બહુ જબરજસ્ત જેટલેગ છે મને. ખબર નહીં ગળામાં અળૈયો થઈ ગઈ છે કે શું, બહુ જ કરડે છે મને. અને એ જ એઝ યુઝ્યુઅલ મેં મારા રૂમની હાલત બહુ જ ગંદી કરી દીધી છે. તમને બતાવું કે ના બતાવું, કે શરમથી મરી જઈશું જો તમને બતાવીશ તો, કેમ કે મેં બહુ જ ગંદુ કરી દીધો છે રૂમ, ગંદુ, ગંદવાળો. ચલો બતાવી દઉં, તમારાથી શું છુપાવવાનું? જો છે ને, સામાન જ સામાન. આ બધું હું લઈને આવી હતી એ, અને એમાંથી પાછો કાઢ્યો એ, અને પડ્યું છે બધું. જો મારો સામાન, મેં શું કર્યું છે બધું, હાલત રૂમની જોઈ લો છે ને. બાકી ગંદવાળો બધું મારે સાફ કરવું છે, પણ મને બહુ થાક લાગ્યો છે. મને નહીં કરવું, મને નહીં કરવું સાફ. પણ મને આવું બી નહીં ગમતું, કેમ કે મને આ જોઈ જોઈને ડિપ્રેશન થઈ રહ્યું છે. હાય રામ, હાય રામ. હું સાફ તો કરીશ જ, આજ નહીં તો 50 વર્ષ પછી, પણ આને હું ક્લીન કરીશ. યસ, તો હેમ ખેમ ઘરે આવી ગઈ. તમે બધાએ બહુ બધું ચિંતા કરી મારા માટે, એના માટે thank you. કેમ કે બનાવો એવા બની ગયા એટલે ચિંતા થાય. મારા મમ્મી બહુ ટેન્શનમાં હતા, તો બિચારા આખી રાત ઊંઘ્યા નહીં. હું મતલબ ત્યાંથી નીકળી ત્યારે એણે કોલ કર્યો હતો મમ્મીએ. પછી હું મુંબઈ પહોંચી 2 વાગે. જેવો ફોન ઓન થયો એવો મારી મમ્મીનો ફોન આવ્યો હતો. પછી ફ્લાઇટમાં બેઠી મુંબઈથી ત્યારે ફોન આવ્યો. પછી ફ્લાઇટમાંથી ઉતરી ત્યારે ફોન આવ્યો. એટલે આખી રાત સૂતી નથી, બહુ ટેન્શનમાં હતી અને હું પણ બહુ જ થાકી ગઈ હતી. તો સારી રહી ટ્રીપ અને મજા આવી શૂટિંગની. બહુ સારા સારા લોકો બધા મળ્યા, સારી સારી વસ્તુઓ થઈ. મારો ભાઈ રવિ હજી ત્યાં જ છે, કેમ કે એમના બેન ત્યાં છે, તો એ થોડા દિવસ ત્યાં રોકાશે, પછી આવશે. થોડા દિવસમાં શૂટ ચાલુ થવાનું છે. હવે તમને હમણાં કહું કે પછી કહું, પણ સારું એવું કામ ચાલુ થવાનું છે. મારા માટે સરપ્રાઈઝ જ હતું, પણ એ થાય એટલે હું તમને બતાવીશ કે શું કામ છે. હવે બધું તમારા લોકોના આશીર્વાદથી બધું સારું સારું થઈ રહ્યું છે. તો બસ, શું કહું હવે બીજું તો. ચલો, મમ્મી શું કરે છે જોઈએ.
Hi, hello friend.
મગર ઊંઘ્યો છે.
कैसे हो? लंदन आ गए हो।
વાવાઝોડું આવી ગયું.
વાવાઝોડું आ गए हो। भूकंप, भूकंप आया।
ભૂકંપ છે?
लंदन का भूकंप आया।
આ નવી ચાદર છે.
પાથરું જ છે ને.
હા, તારી રૂમમાં અમે આવીએ નહીં ને. મારી મમ્મીના રૂમમાં એન્ટ્રી નથી ભાઈ કોઈની. લાઈટ ઊંધી પડે છે મને. આમ હોવું જોઈએ ને. આહા, શું ગોરી લાગે છે મમ્મી! તમે ગોરી થઈ ગઈ ને? બેસો. લંડનમાં રહીને ગોરી થઈ ગઈ, ગોરી. વાહ, પતલી થઈ મમ્મી?
પતલી થઈ.
પૂછું જ તને.
થઈ.
તને પૂછું છું, થઈ એમ. તું મને પૂછે છે સામે?
થઈ ને.
આજે અત્યારે જો, અત્યારે સવારે પહેર્યું હતું ને મેં, શું કરે છે, સવારે મેં પહેર્યું હતું ને મેં ચેન્જ કરી નાખ્યું, કેમ કે લહેંગો એટલો ઢીલો થઈ ગયો કે ઉતરી જતો હતો.
એની જેવો લબડી જતો.
લહેંગો મારો ઉતરી જતો હતો તો કાઢી નાખ્યો મેં હમણાં ને પછી આ પહેર્યું. અરે ભગવાન.
એ જો, હું જતી રહું બાયમાં, એવું છે ને હું જો.
તારું ઉતર્યું મારી યાદમાં. હે ભગવાન, બધા તને બહુ યાદ કરતા હતા કે આંટી ચિંતા કરતા હશે તમારી.
રાંધ્યું જ નથી, એક ટાઈમ રાંધ્યું ને બે ટાઈમ ખાધું એવું કર્યું. કાલ નહીં કે પરમ દિવસની ભાખરી આજે ખાધી.
તો ભગવાન, એવું ના કરીશ તું. તાજું બનાવીને તાજું ખા. જો ને આંખના સોજા તો જો મમ્મી.
ફેંકી થોડી દેવાય. ઘીમાં આમ એ કરેલી હતી તો ફેંકી થોડી દેવાય.
અરે ફેંકાય નહીં, પણ બહાર ગાયને કૂતરાને એમ.
અનાજને તો ન ખવડાવાય ગાયને બી. હું ગાય જેવી નહીં.
તું ગાય નહીં, હું આખલો છું.
હું પોઠિયાની બેન છું તો પછી ખાવ નહીં.
બધા કે આંટીની ચિંતા થતી હશે તમારી. હા, તે પેલું થયું ને એક્સિડન્ટ ના લીધે.
બ્લેક બ્યુટી કે.
બ્લેક બ્યુટી, હું બ્લેક ના લાગુ તને?
ના, ઓલી છોકરી બહુ મસ્ત, મને બહુ ગમી એ છોકરી.
કોણ? અચ્છા.
તું વ્હાઈટ બ્યુટી કે ને બ્લેક બ્યુટી કે?
નહીં, એ બ્લેક, એ ગોરી છે મારી જેમ જ.
પણ અહીંયા મને બ્લેક લાગતી હતી ચશ્મા પહેરેલા તો.
પણ તને એ મેકઅપ ના લીધે એવું લાગે.
પેલી
યાર, એનું નામ,
શું નામ એનું?
એક મિનિટ, અમે એને મલાઈકા મલાઈકા કે કે કરીએ, મયંકા.
મયંકા બહુ મસ્ત છે. એ કોના જેવી લાગે કહું? એક સિરિયલમાં આવતી હતી સાંજ બી કઈ બહુથીમાં, પેલી પોલીસ વાળી જ છે, આટલા આટલા વાળ વાળી, મોટી મોટી આંખ વાળી.
હા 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 હા
મને એની બેન લાગી એ.
હા, મને તો દીપિકા જેવી લાગે, ઊંચી ઊંચી.
મેં એને યાદ કરી હતી. બહુ જ મસ્ત લાગી તો.
મને હજી ખંજવાળ આવે ને ગળામાં, મેં પાવડર લગાવ્યો.
આમ છે, તને અડાયો થઈ છે લી.
હે ને અલી, નાખ્યો.
પાવડર નાખ. મેં તને કીધું તો ખરું, પણ તું એ વર્ષો જૂનો નાખ્યો છે એટલે.
વર્ષો જૂનો ને હમણાં લીધો તો એ નાખ્યો છે.
કયો લે?
પેલો નાઇસિલ, નાઇસિલ નાખ્યો, નાઇસિલ.
ડર્મિકુલ લે ને.
અને એવું કચડા ખંજવાળ
હા, એ ગરમીનું છે, તને ફોડકીઓ થઈ છે આ બધી.
તો નાઈ નાખો ને, વરસાદ આવે તો.
તો પાકેલી નહીં ને, પેલું છે બધી લાલ થઈ ગયું છે, પેલું જાડી જાડી ચામડી થઈ ગઈ.
બહુ આજે ને આ કાળું કાળું કેવું થઈ ગયું છે? આ પેલું ખોટું બધું પહેરે ને એના લીધે.
હું બધાને લાલ લવ બાટા, તને કાળા લવ બાટા. ચીડીઓ કાઢે એટલે.
આ ને આ જો. ના, એમ નહીં, આ પેલું નિશાન પડી ગયા.
એ પેલું છે તને બધી.
Back to London soon. કોઈ મેસેજ કરે છે, "Come back to London soon." અલા ભાઈ, હમણાં તો આવી છું ઘેર, રહેવા દો થોડા દિવસ.
ટિકિટ મોકલો, આવી જઈશ.
સ્પોન્સરશીપ મોકલો ને ટિકિટ મોકલો, વિઝા તો છે જ માજો 6 મહિનાના.
હા.
નવરાત્રિ કરો, નવરાત્રિમાં બોલાવજો. બે ટિકિટ થશે ને મમ્મી, એક તારી ને એક મારી. મારો મેનેજર તરીકે આવશે મમ્મી. હે,
હા,
મમ્મીનો પાસપોર્ટ જ કરાવવાનો છે, એટલો જૂનો છે ને, બાબા આદમના જમાનાનો,
હાથેથી બનાવેલો.
હાથેથી લખેલો. બોલો, એટલો જૂનો જોયો તમે લોકો?
એટલી જૂની શું?
શું હવે ભોજનમાં શું છે?
ભોજનમાં કઈ નથી.
સવારનું જ પેલું મગ ને એવું બાફેલું હતું એ જ. તો ચલો એ ખાઈએ આપણે બે જ. મકઈ હતી ને? મકઈ બાફેલી, મકઈના દાણા.
છે આયરું આ ચેક કરવાનું છે પમી.
શું ચેક કરવાનું છે? શું ચેક કરવાનું? શું છે? બહુ જ ખંજવાળ આવે છે, મીઠી મીઠી.
આડે ના ખાય.
નહીં ખંજવાળતી ભાઈ, પણ આવે છે એનું શું કરું? શું ચેક કરવાનું? હે,
કેટલી સિંહ રાશિ ઉંમર લંબી.
મેં કીધું જ ખરું, હું મરી જાય પણ તું જીવતી હઈશ. આ શું આતર લેવાનું છે એમ? છોણી મોણી બેસ. તારી જોડે એમે ધનની કમી નહીં મમ્મી. તે અહીં તહીં બધે હંતાડીને લાખ 2 લાખ તો હંતાડી જ રાખ્યા હશે એને. શું ચેક કરવાનું કહેતી હતી તું? જે બધું જેમ તે બધું એ કરીને રાખ્યું છે.
પેલા ભાઈ છે ને એ જોઉં છું.
ખંજવાળ આવે છે બહુ જ. ચલો ભાઈ, કંઈક ખાઈએ, મળીએ થોડી વારમાં.
શું બનાવું?
ભાઈ, મગ અને ચણા અને દહીં, આ આપણું ભોજન છે. હવે હું આવું જ ખાઈશ, કેમ કે હું હવે થોડી પતલી થઈ છું, તો વિચાર છે કે એને મેન્ટેન રાખીએ અને ભોજનમાં આવું જ કંઈક ખાઈએ.
ટીવી જોઈશું હવે. આવી ગયું છે નેટફ્લિક્સ આપણું, વર્ષો થઈ ગયા જોયું નથી. જોઈએ અને મજેથી મગ અને ચણા ખાઈએ, બરાબર? ચલો, અલા આ તો સીસીટીવી આવી, સીસીટીવી. ચલો મળીએ. તો ફ્રેન્ડ, રૂમ ક્લીન કરી રહ્યા છે, કેમ કે બહુ બધો સામાન આમથી આમ છે, તો બધું વ્યવસ્થિત મૂકી દઉં એટલે મારો રૂમ થોડો ખાલી થઈ જાય. જે જરૂરી છે એ બધું બહાર કાઢી લીધું છે અને જે નથી જરૂરી એ બેગમાં મૂકી અને એને મૂકી દઉં પેક કરીને. સો કપડાં ધોવાના કાઢી લીધા છે અલગ, મેકઅપનું કાઢી લીધું છે, બધાને આપવા માટે ગિફ્ટ રાખ્યા છે, કોઈને આપવું હોય તો. સો હું ફટાફટ બધું સાફ સફાઈ કરી દઉં, પછી મળું તમને. ઓકે. તો ફ્રેન્ડ, રૂમ થઈ ગયો છે મસ્ત. આ તો મેં ઓઢેલું હતું એટલે આવું છે. બાકી બધું સાફ કરી દીધું છે, મેં બેગો બધી અંદર મૂકી દીધી છે. અને મને પણ બહુ જ પસીનો થઈ ગયો હતો એટલે મેં ફરીથી નાહી લીધું છે, ફરી કપડાં બદલી લીધા છે. એટલે આ દિવસમાં મેં ત્રીજી વખત નાહી છું, કેમ કે અચાનક ગરમી વધારે લાગવા માંડી મને. ત્યાં એટલી ગરમી હતી નહીં, ત્યાં ઠંડક હતી ને અહીંયા એટલી ગરમીમાં આવી ગઈ છું.
તો મને ગમોરિયા થઈ ગઈ છે. આપણે ગુજરાતીમાં અળૈયો કહે ને, એ અળૈયો થઈ ગઈ છે અહીંયા બધે. તો બહુ જ મને બળી રહ્યું છે અને બહુ જ ઇચિંગ થઈ રહ્યું છે. તો હમણાં મેં પાવડર લગાવ્યો છે અને એનાથી મને થોડુંક રિલીફ થઈ રહ્યું છે. બહુ જ ઇચિંગ થાય છે, પણ કંઈ નહીં, થઈ જશે. I think હું નાની હતી ત્યારે મને અળૈયો થઈ હતી, એના પછી હવે થઈ છે અળઈ. તો થાકી થાકી ગઈ. બધા કપડાં જે અહીંયા ત્યાં પડ્યા હતા, તે જ્યાં ત્યાં પહેર્યા હતા, એ બધા ગંદા હતા, બધા ધોવામાં નાખ્યા. અને બેગમાં પણ જે બધું હતું એ ખાલી કર્યું અને અહીંયા જે સામાન વધારાનો પડ્યો હતો એ બધું બેગમાં ભરી અને ગોડાઉનમાં મૂકી દીધો મારા ભાઈના રૂમમાં. તો બધી બેગો ત્યાં નાખી દીધી છે, સોરી, મૂકી દીધી છે. અને બસ, રૂમ તો થઈ ગયો છે ક્લીન. ઝાડુ પણ મેં મારી દીધું છે. પોતું સવારે પેલા દીદી આવશે સફાઈવાળા, એ કરી દેશે. બાકી તો કંઈ નહીં. ગરમી બહુ લાગી રહી છે. પંખો કરી દો. આવી છું ત્યાંની પંખો ને એસી, પંખો ને એસી, કેમ કે ત્યાં એટલું વાતાવરણ ઠંડુ ને એવું હતું ને, અને અહીંયા એટલું જ ગરમ છે. ત્યાં એક દિવસ ગરમી લાગી હતી, ખાલી એક જ દિવસ, શૂટિંગના I think છેલ્લા દિવસે બહુ જ ગરમી લાગી હતી. બાકી તો રોજ વરસાદ ને ઠંડક ને જેકેટ ને એવું જ બધું પહેરતા હતા, સ્વેટર ને ડબલ ડબલ સ્વેટર ને ડબલ ડબલ જેકેટ ને, બહુ મસ્ત વાતાવરણ હતું. અને ત્યાં બધા કહેતા હતા કે આ ટાઈમ સારો હોય છે લંડન આવવા માટે, સમર. બાકી તો ઠંડી એટલી હોય અને ગરમી પણ, હવે ગરમી વધી જશે ત્યાં. બસ જોઈએ છે હવે. શૂટ તો સારી રીતે પતી ગયું. હવે 3-4 દિવસનું અહીંયા છે, 4-5 દિવસનું આવતા મહિને છે. એ પહેલાં મારું પણ બધું શૂટ ચાલુ થઈ જશે, જીતુ મંગુનું ને બધું. કેમ કે આજે કોલ આવી ગયો સરનો ને એ લોકોને, મતલબ મેં કોલ કરીને કહી દીધું કે હું આવી ગઈ છું, તો એ લોકો શૂટ ચાલુ કરશે. હવે 2-4 દિવસ ઘરે રહીશું. અને હજી જેટલેગ છે મને, મતલબ અહીંયાના ટાઈમ પ્રમાણે હજી એડજસ્ટ થવામાં વાર લાગશે અઠવાડિયું. ત્યાં તો મારે એવું જ થતું હતું કે ત્યાં મતલબ અહીંયા જ્યારે 12, 2, 3 વાગતા હતા ને, ત્યારે મને ત્યાં ઊંઘ આવતી હતી અને ત્યાં પાછું 4-5 વાગે તો હું ઉઠી જતી હતી, એટલે અહીંયાના 9 વાગતા હતા, એટલે મારો ટાઈમ એ થઈ ગયો હતો ત્યાં. પણ શૂટના લીધે રોજ વહેલા ઉઠી જતી હતી ને સારું થઈ જતું હતું બધું, મેકઅપ વેકઅપ આ તે. ટીમ બહુ સરસ હતી, કામ સરસ રીતે થયું.
અને હું તમને કંઈક ડિફરન્ટ એમાં દેખાઈશ, કોમેડી ઝોનમાં નહીં દેખાઉં, બહુ જ ડિફરન્ટ અને સારા એમાં દેખાઈશ. સો અલગ કંઈક કરવાની ટ્રાય. મેં પહેલાં મૂવીઝમાં કર્યું છે નેગેટિવ કેરેક્ટરને એવું બધું, તો મેં જે કર્યું છે એ હું નોર્મલી અત્યારે જે કરું છું એવું નથી. કોમેડી બિલકુલ નથી કરી મેં, એક આટલો પર્સન્ટ પણ કોમેડી નથી કરી. એટલે હું મારા ઝોનરમાંથી બહાર આવી છું બહુ ટાઈમ પછી. સો બસ, તમે તમારો આશીર્વાદ આપજો, પ્રેમ આપજો અને અમારું પિક્ચર લાયક ના લાયક મસ્ત સુપર ડુપર હિટ જાય. હજી તો ટાઈમ લાગશે આવવામાં, પણ તમને બધી અપડેટ તો મળતી જ રહેશે. કંઈ નહીં, અત્યારે તો રૂમ મસ્ત ક્લીન થઈ ગયો છે એટલે સરસ ઊંઘ આવશે મને. કાલે તો ઊંઘ આવી ગઈ હતી, પણ રૂમ એટલો એ હતો ને મેસી કે મને ઊંઘમાં બધું દેખાતું હતું કે આ બધું મારા ઉપર પડશે એમ. મને થોડું છે એવું. તો કંઈ નહીં, હવે સૂઈ જઈએ. મમ્મી પણ સૂઈ ગયા છે. કાલે તો મારા ભાઈનો પણ ફોન આવ્યો હતો રાત્રે, તો એની સાથે પણ વાત કરી હતી, એ પણ મજામાં છે. હવે મારા મમ્મીના પાસપોર્ટનું કરવાનું છે પ્રોસેસ, તો જોઈએ છે, કેમ કે મમ્મીના ગામ જવું પડશે, બારડોલી, વરાડ મારી મમ્મીનું ગામ એ છે, મારા મામાનું, તો ત્યાં જઈશું અને મમ્મીનું બર્થ સર્ટિફિકેટ, અરે સોરી, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ કઢાવવાનું છે, તો એ મળી જાય તો પ્રોસેસ જલ્દીથી ચાલુ થઈ જશે, કેમ કે મમ્મીનો રિન્યૂ જ કરાવવાનો છે પાસપોર્ટ, બહુ જ જૂનો છે. તો હવે જોઈએ શું થાય છે શું નહીં. સો કંઈ નહીં, અત્યારે તો સૂઈ જઈએ આરામથી, પછી મળીએ કાલે નવા દિવસ સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી ટાટા. ત્યાં સુધી વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva Kansara ને. ટાટા, good night.